નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
શ્રી અખંડાનંદ આશ્રમ પુનાટ ખાતે શુદ્ધ માટીમાંથી બનાવવામાં આવેલો ગરબો સ્થાપિત કરાયો. ઉમરગામ તાલુકાના પુનાટ ખાતે કાર્યરત શ્રી અખંડાનંદ આશ્રમ શ્રી વચ્છરાજ ગૌશાળા આશ્રમ ખાતે નવરાત્રિની ભવ્ય ઉજવણી ચાલી રહી છે. અહીં દર વર્ષે પરંપરાગત અને સાંસ્કૃતિક રીતે નવરાત્રિનું આયોજન થાય છે. આ વર્ષે નવરાત્રિ પર્વની ઉજવણી વૈદિક પરંપરા અનુસાર કરવામાં આવી રહી છે. નવરાત્રિ દરમિયાન ગરબાને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે, તેથી પ્રથમ નોરતે જ અહીં માટીના ગરબાની સ્થાપના કરવામાં આવી. આશ્રમમાં વૈદિક રીતિ રિવાજોથી શુદ્ધ માટીમાંથી બનાવવામાં આવેલો 5 ફૂટ ઊંચો અને 2 ફૂટ પહોળો ગરબો સ્થાપિત કરાયો છે. માતાજીની આરાધના માટે દરરોજ પૂજા અને આરતીનું આયોજન થાય છે. નવરાત્રિના આયોજન દરમિયાન અહીં પ્રાચીન પરંપરાગત ગરબાઓ ગવાય છે અને ભક્તો માતાજીની ભક્તિમાં લીન થઈ આરાધના કરે છે. આ પવિત્ર માહોલમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આશ્રમમાં પધારી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર જયાનંદ સરસ્વતી મહારાજે ભક્તોને અનુરોધ કર્યો કે તેઓ આવી પ્રાચીન પરંપરાને નિહાળે, માતાજીના ચરણોમાં નમન કરે અને હૃદયપૂર્વક ગરબા રમીને નવરાત્રિના પાવન પર્વની ઉજવણી કરે.
નવરાત્રિ એ આપણી પ્રાચીન પરંપરાનું એક વ્રત છે, જેમાં ભક્તો પોતાનો ભાવ, પોતાની ભક્તિ માતાજી પ્રત્યે વ્યક્ત કરતા અને આપણી પ્રાચીન પરંપરા મુજબ ગરબો પધરાવી, જુવારા વાવી, ઘટસ્થાપન કરી અને માતાજીનું પૂજન કરવામાં આવતું. જ્યારે અત્યારે અર્વાચીન સમયમાં લોકો આ બધી પરંપરાને ભૂલતા જાય છે, ત્યારે અહીંયા અખંડાનંદ આશ્રમમાં પુનાટમાં પ્રાચીન પરંપરા મુજબ અમે દર વર્ષે નવરાત્રિ ઉજવીએ છીએ અને આ વર્ષે અહીંયા નવરાત્રિમાં જે માટીનો ગરબો પધરાવવામાં આવ્યો છે, એ માટીનો ગરબો 5 ફૂટ ઊંચો અને 2 ફૂટ પહોળો છે, જેમાં માતાજીનું પ્રતીક પણ બિરાજમાન છે. આપણી પ્રાચીન પરંપરા મુજબ ગરબો એ માતાજીનું જ રૂપ છે, તો ગરબાનું પૂજન કરવું એટલે માતાજીનું પૂજન કરવું. તો અહીંયા આશ્રમમાં અમે લોકો એ જ રીતે એ પરંપરા મુજબ નવરાત્રિ ઉજવીએ છીએ.
ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં આજરોજ સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત ધાર્મિક સ્થળો પર સફાઈ કામગીરી થતી જોવા મળી હતી. 23 સપ્ટેમ્બરથી 29 સપ્ટેમ્બર સુધી સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત નગરપાલિકા વિસ્તારના તમામ સાત વોર્ડમાં ધાર્મિક સ્થળો પર સફાઈ કામગીરી કરાશે. સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત ઉમરગામ મહાગણપતિ મંદિર ખાતે મામલતદાર દલપતભાઈ, ચીફ ઓફિસર અતુલ ચંદ્ર સિન્હા, ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાયની ઉપસ્થિતિમાં મંદિર પરિસરમાં સફાઈ કામગીરી કરવામાં આવી હતી.
આજરોજ ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં ઉમરગામ તાલુકાના મામલતદાર શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકાના સ્ટાફ અને બીજા સભ્યો હાજર રહી સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત 23 તારીખથી 29 તારીખ સુધી નગરપાલિકા વિસ્તારના દરેક વોર્ડમાં જે ધાર્મિક સ્થળો છે એ દરેક સ્થળો પર સફાઈનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજે વોર્ડ નંબર 1માં ગણપતિ મંદિર ખાતે સફાઈનું કાર્યક્રમ કરવામાં આવ્યું અને આવી રીતે સાતે સાત વોર્ડમાં આવતીકાલે વોર્ડ નંબર 2, 3 એવી રીતે 29 તારીખ સુધીમાં સાતે સાત વોર્ડમાં ધાર્મિક સ્થળો પર સફાઈનું આયોજન કરવામાં આવ્યું છે.
જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. મા અંબાની આરાધનાના પર્વ નવરાત્રીના પ્રથમ દિવસે આરતી બાદ સંગીતના તાલે ખેલૈયાઓ ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. વહેલી સવારે ધોધમાર વરસાદ બાદ સાંજે મેઘરાજાએ વિરામ લેતા ગરબા રમવા આતુર ખેલૈયાઓએ હાશકારો અનુભવ્યો હતો. જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળ ટ્રસ્ટ દ્વારા નવરાત્રા મહોત્સવને લઈ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રી મંડપમાં રંગબેરંગી લાઇટો અને શણગાર કરવામાં આવ્યો છે. 53 વર્ષથી જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળ ટ્રસ્ટ દ્વારા નવરાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આઠમની રાત્રે મહાઆરતી અને 56 ભોગનો પ્રસાદ ધરાવવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી માતાજીના સાક્ષાત્કારનો અનુભવ કરે છે. લોકસભા દંડક, વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે વલસાડ ખાતે આયોજિત વિવિધ નવરાત્રી ગરબા મંડળોની મુલાકાત લઈ માતાજીની પૂજા આરતી કરી ધન્યતા અનુભવી હતી. સાંસદ ધવલ પટેલે જણાવ્યું કે ગુજરાત સરકાર અને ગૃહમંત્રીશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે મોડે સુધી ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી શકશે. વલસાડ મોંઘાભાઈ હોલ ખાતે the rising charitable trust દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ, સીબી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત શ્રી રંગતાલી ગ્રુપ નવરાત્રી મહોત્સવ, ગોકુલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી તડકેશ્વર મહાદેવ મંદિર ખાતે આયોજિત નવરાત્રી મહોત્સવ, શ્રી અનાવિલ પરિવાર વલસાડ દ્વારા શ્રી પાર્ટી પ્લોટ વશિયર તેમજ શ્રી કચ્છી ભાનુશાલી મિત્ર મંડળ ટ્રસ્ટ દ્વારા શ્રી કચ્છી ભાનુશાલી સમાજ હોલ, ધરમપુર રોડ ખાતે આયોજિત નવરાત્રી મહોત્સવની મુલાકાત કરી માતાજીના આરાધનાના પર્વમાં ઉપસ્થિત યુવાનો અને ખેલૈયાઓમાં ઉત્સાહ અને જોમ વધાર્યો હતો. તમામ આયોજકો દ્વારા સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધારાસભ્ય ભરતભાઈ પટેલ સહિત આગેવાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું.
નવરાત્રી અને દિવાળી એક સરસ આપણું વાતાવરણ થાય છે. આપણા હિન્દુ ધર્મનો તહેવારની શરૂઆત પાછું ગણપતિ, નવરાત્રી અને દિવાળીમાં થાય છે. ત્યારે આ વખતે આપણા નરેન્દ્ર મોદી સાહેબે બહુ મોટી ભેટ નવરાત્રીના પહેલા દિવસથી પૂરા ભારત દેશમાં આપી છે, જ્યારે જીએસટીના દરમાં એકદમ ધરખમ ઘટાડો કરીને લોકોને ફાયદો પહોંચાડવાનું કામ આપણા નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. પહેલા ચાર સ્લેબ હતા, 5%, 12%, 18%, 28%. તેમાં હવે ખાલી બે સ્લેબ રહી ગયા, 5% અને 18%. 12 ટકાના સ્લેબમાં 99% આઈટમ હતી એ કાં તો 5% કરી નાખી, કાં તો 0% કરી નાખી. એ કામ આપણા નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. તો વલસાડના તરફથી હું આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. સાથે જ સાથે આટલી મોટી માત્રામાં આપણા વલસાડના લોકો અહીંયા છે. આપણા જ્યારે દેશની આઝાદીની ચળવળ ચાલી ત્યારે આપણા મહાત્મા ગાંધીજીએ આઝાદીની ચળવળની નીવ સ્વદેશીને બનાવી હતી. એ રીતે નરેન્દ્ર મોદી સાહેબ 2047માં જે વિકસિત ભારતનું સંકલ્પ લીધું છે, એમાં પણ સ્વદેશીને નીવ બનાવી છે. એનો પણ અભિયાન 3 મહિનાનો અમે કરવાના છે. અવિરત જેમ સ્વચ્છતા આપણા સ્વભાવમાં આવી જાય છે, એ રીતે સ્વદેશી પણ આપણા સ્વભાવમાં આવી જાય, એ રીતે તમને બધાને અનુરોધ કરું છું કે આપણે જે પણ આઈટમ યુઝ કરીએ, જે પણ પ્રોડક્ટ ખરીદીએ, એ આપણે સ્વદેશી જ ખરીદીએ, એના માટે બધાને અનુરોધ કરું છું. અને ખાસ કરીને આપણી ગુજરાતની સરકાર, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સાથે જ આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જાહેરાત કરી છે કે નવરાત્રીમાં કોઈ પણ જાતની સમયસીમા નથી. તમે 12 વાગે, 1 વાગે, 2 વાગે જ્યાં લગીને સારી રીતે તમારે નવરાત્રી મનાવવી હોય તમે મનાવી શકો છો, એમાં કોઈ પણ રોકટોક નથી. એના સાથે કોઈ પણ મહિલા હોય અને રાતના એમને ઘરે જવામાં અસુવિધા થતી હોય તો તમે તરત જ 112 પર કોલ કરજો, તમને તમારા ઘરે લઈને મૂકી જશે. એવી તૈયારી આ વખતે અમારી ગુજરાતની સરકારે કરી છે. એટલે બધા આપણે હર્ષોલ્લાસ સાથે આ વખતે પણ નવરાત્રી મનાવીએ.
મધુબન ડેમમાં પાણીની આવક વધતા દમણગંગા નદીમાં તબક્કાવાર 85,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાં વરસાદને કારણે મધુબન ડેમમાં 53,144 ક્યુસેક પાણીની આવક થતાં હાલમાં ડેમના 10 દરવાજા 1.5 મીટર સુધી ખોલવામાં આવ્યા છે અને ડેમમાંથી તબક્કાવાર 85,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. દમણગંગા નદીના કિનારેના ગામોને સાવચેત રહેવા તાકીદ કરવામાં આવી છે અને કોઈએ પણ નદી કિનારે ના જવા જણાવવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આખા અઠવાડિયા દરમિયાન મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.
સેલવાસમાં નવરાત્રી પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી થતી જોવા મળી રહી છે. ખેલૈયાઓમાં અંબાની આરાધનામાં લીન થઈ ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. સેલવાસમાં નવરાત્રી પર્વ નિમિત્તે ટોકરખાડા, ડોકમરડી, સાયલી સાંઈ સેવા સમિતિ દ્વારા આયોજિત ગરબા સહિત વિવિધ સોસાયટીઓમાં અને ગાયત્રી મંદિરમાં માતાજીની આરતી સ્તુતિ બાદ ખેલૈયાઓ ગરબા રમ્યા હતા.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.